નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ફક્ત દાહોદ જિલ્લામાં છેલ્લા દોઢ વર્ષમાં સૌથી વધારે પ્રમાણમાં કન્વર્ઝન્સ હેઠળ કુલ એકોતેર નવીન ગ્રામ પંચાયત ભવન અને તેત્રીસ આંગણવાડી કેન્દ્રોના બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યા.
મહાત્મા ગાંધી નરેગા યોજના અને પંચાયત વિભાગના કન્વર્ઝન્સથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંચાવન અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સોળ એમ કુલ એકોતેર નવીન ગ્રામ પંચાયત ભવન અને મનરેગા, મહિલા અને બાળ વિકાસ વિભાગના કન્વર્ઝનથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રીસ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ત્રણ એમ કુલ તેત્રીસ આંગણવાડી કેન્દ્રોના નિર્માણ થયા, જે પૈકી દાહોદ જિલ્લામાં રૂપિયા ત્રણ કરોડથી વધુના ખર્ચે નવનિર્મિત અઢાર ગ્રામ પંચાયત ભવનનું પંદરમી ઓગસ્ટના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.